નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, જેના સત્ર 1ની અંદર જે revision આવે છે તે રિવિઝનનો બીજો ભાગ છે તેના વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ રિવિઝનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પાઠ બતાવશે, પાઠ પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક revision ભાગ બીજો. નીચેની વિગતો વાંચો. ગયા વર્ષે તમારી શાળામાં પણ આવી પ્રવૃત્તિઓ થઈ હશે. તે પ્રવૃત્તિ કઈ છે, તે કયા મહિનામાં થઈ હતી, તે પ્રવૃત્તિ અને મહિનાનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, કઈ પ્રવૃત્તિ છે તેને આધારે આપણે નક્કી કરીશું કે કયો મહિનો છે. તો all the students were on the ground. All the students participated in different games. I participated in 100 meter race. I was also in kho kho and kabaddi team. તો બધા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર હતા. બધા વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો. મેં 100 મીટર રેસ દોડમાં ભાગ લીધો હતો અને હું ખોખો અને કબડ્ડીની ટીમનો પણ સભ્ય હતો. આવું તેનું ભાષાંતર થાય. તો આ દિવસ છે તે સ્પોર્ટ્સ ડે હોય, શાળાનો રમતોત્સવનો જે દિવસ હોય છે તે હોય અને તે લગભગ જાન્યુઆરી મહિનાની અંદર ઉજવવામાં આવતો હોય છે. ત્યાર પછી બીજું, We come to school at 7:30. We decorated our school. એટલે કે અમે 7:30 વાગ્યે શાળાએ આવ્યા. અમે અમારી શાળાને શણગારી. We sung the national song and the national anthem. અમે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રીય ગીતનું ગાન કર્યું. My class performed a play about freedom fighters. તો મારી શાળાના વિદ્યાર્થીઓએ સ્વતંત્ર સેનાનીઓ વિશે એક નાટક ભજવ્યું. તો આ કયો દિવસ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો? તો બરાબર, આ ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે સ્વતંત્રતા દિવસ હોઈ શકે અને તે ઓગસ્ટ મહિનાની અંદર આવે.
ત્યાર પછી ત્રીજું, Our school welcomed the students of standard 1. અમારી શાળાએ ધોરણ 1ના વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું. Taluka Development Officer came to our school. તાલુકા વિકાસ અધિકારી અમારી શાળાની અંદર આવ્યા હતા. She distributed picture story books to standard 1 students. તેમણે ધોરણ 1ના વિદ્યાર્થીઓને ચિત્ર વાર્તાની ચોપડીઓ આપી. She also gifted a set of story books to our school. તેમણે અમારી શાળાઓને પણ એક ચિત્ર વાર્તાનો સેટ ભેટમાં આપ્યો. તો આવું ક્યારે આપણી શાળાની અંદર થાય? તો શાળા પ્રવેશોત્સવ હોય ત્યારે, એટલે કે પ્રવેશોત્સવ ડે, જે જૂન મહિનાની અંદર આવે છે. ત્યાર પછી ચોથું છે, We celebrated it for a week. અમે એક અઠવાડિયા સુધી તેની ઉજવણી કરીએ છીએ. Each day we participated in a new activity. દરેક દિવસે અમે જુદી જુદી પ્રવૃત્તિઓની અંદર ભાગ લઈએ છીએ. I participated in story telling and book review activities. મેં વાર્તા કહેવામાં અને પુસ્તકના રિવ્યુ આપવાની એક્ટિવિટીમાં ભાગ લીધો હતો. My principal appreciated my reading. મારા આચાર્યએ મારા વાંચનને ખૂબ જ વખાણ્યું. My class visited the town library and spent 2 hours there. અમારા આખા વર્ગે શાળા શહેરની જે લાઇબ્રેરી છે તેની મુલાકાત લીધી અને ત્યાં અમે 2 કલાક પસાર કર્યા. તો આ વાંચે ગુજરાત અભિયાન છે તે દરમિયાન કરવામાં આવ્યું હોય અને ખાસ કરી અને જાન્યુઆરી મહિનાની અંદર તેનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમું છે તે જોઈએ. Our science teacher planned activities for that day. અમારા વિજ્ઞાન શિક્ષકે તે દિવસ માટે કેટલીક પ્રવૃત્તિઓનું આયોજન કર્યું. She took help of maths teacher and social science teacher. તેણીએ ગણિતના શિક્ષક અને વિજ્ઞાનના શિક્ષકની, સામાજિક વિજ્ઞાનના શિક્ષકની પણ તેમાં મદદ લીધી. They divided the students into different groups. તેમણે વિદ્યાર્થીઓને જુદા જુદા ગ્રુપની અંદર વિભાજિત કર્યા. Each group demonstrated a science experiment in the assembly. દરેક ગ્રુપે ત્યાર પછી વિજ્ઞાનના જે પ્રયોગો છે તે પ્રાર્થના સભાની અંદર રજૂ કર્યા. તો આવું, વિદ્યાર્થી મિત્રો, ક્યારે થાય છે? તો જ્યારે આપણે સાયન્સ ફેર અથવા તો વિજ્ઞાન મેળાની આયોજન કરીએ ત્યારે તેની અંદર આ પ્રકારની કૃતિઓ છે તે રજૂ કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને ડિસેમ્બર મહિનાની અંદર વિશ્વ વિજ્ઞાન મેળાનું આયોજન થતું હોય છે.
ત્યાર પછી ચોથું, જો તમારી શાળાની ઘડિયાળનો મિનિટ કાંટો અને કલાક કાંટો અદલ બદલ થઈ જાય તો તમારું નવું સમયપત્રક કેવું બને? અહીં આપેલા ઉદાહરણ પ્રમાણે તમારું સોમવારનું સમયપત્રક લખો. તો જુઓ, શાળાનો સમય અદલ બદલ થઈ જાય તો કલાક કાંટો અને મિનિટ કાંટો અલગ અલગ સમય બતાવે. જેમ કે 9:10ની જગ્યાએ 1:45 જોવા મળે તો ક્લિનિંગ the classroom, ત્યારે આ પ્રવૃત્તિ થતી હોય. ત્યાર પછી 10 to 11 એટલે કે 11માં 10ની વાર હોય તેની જગ્યાએ આપણને 5 to 10 જોવા મળે તો ત્યારે એસેમ્બલી હોલની અંદર આપણે હોઈએ. હવે પાંચમી પ્રવૃત્તિ છે, અહીં વડોદરા અમદાવાદ મેમુ ટ્રેનનો સમય આપ્યો છે. દરેક સમય માટે ઘડિયાળમાં કાંટા દોરો અને સમય અંગ્રેજીમાં લખો. તો વડોદરા 4:30 આ રીતે આપણે કાંટા દોરીશું અને સમય લખાશે 4:30. વાસદમાં આ રીતે સમય થશે, સમય લખાશે 4:45. આણંદમાં આ રીતે ઘડિયાળ દોરાશે અને સમય લખાશે 5:20. નડિયાદમાં આ રીતે સમય લખાશે, અંગ્રેજીમાં તેને લખાશે 5 to 6. મહેમદાબાદની અંદર સમય આ રીતે લખાશે અને કાંટા દોરાશે અને લખાશે 6:15. મણિનગરમાં આ રીતે સમય દોરાશે 6:45 અને અમદાવાદની અંદર આ રીતે સમય લખાશે જેમાં 7 o'clock લખાશે. હવે આ સમયપત્રક પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમાં At what time did the train reach Mehmedabad? એટલે કે કયા સમયે ટ્રેન મહેમદાવાદ પહોંચશે? તો the train reached Mehmedabad at 6:15. બીજું, A Nadiad, an old man asked you the time. What was your answer? તો it is 5 to 6. ત્રીજું, the platform clock showed 6:45. Which station was it? એટલે કે પ્લેટફોર્મની ઘડિયાળ છે તે 6:45નો સમય બતાવે છે, તો કયું સ્ટેશન હશે? તો it was Maninagar. ચોથું, a passenger reached the station at 5:15 and she missed the train. Which station was it? કે એક મુસાફર છે તે 5:15 વાગે સ્ટેશન પર પહોંચે છે અને તે ટ્રેન ચૂકી જાય છે, તો તે કયું સ્ટેશન હશે? તો it was Vasad. પાંચમું, a passenger reached the station at 4:30. He waited for the train for 15 minutes. Which station was it? કે એક મુસાફર છે તે 4:30 વાગે સ્ટેશન પર પહોંચે છે અને તેણે 15 મિનિટ સુધી ટ્રેનની રાહ જોવી પડે છે, તો તે કયું સ્ટેશન હશે? તો it was Vasad. તે વાસદ સ્ટેશન હશે. છઠ્ઠું, the watch of the lady stopped working at 6:10. She missed the train by 25 minutes. Which station was it? કે એક સ્ત્રી છે, એક મહિલાની ઘડિયાળ છે તે કામ કરતી બંધ થઈ જાય છે અને તેની ઘડિયાળમાં 6:10નો સમય બતાવે છે અને તેણી 15 મિનિટ 25 મિનિટથી ટ્રેન ચૂકી જાય છે, તો તે કયું સ્ટેશન હશે? તો તે નડિયાદ સ્ટેશન હશે. It was Nadiad. સાતમું, Neelam's father reached Nadiad station to pick up her. He reached 10 minutes before the train arrival time. તો when did he reach the station? નીલમના પિતાજી છે તે તેને લેવા માટે નડિયાદ સ્ટેશન પર આવે છે અને તે 10 મિનિટ, ટ્રેન આવવાના 10 મિનિટ પહેલા પહોંચી ગયા છે, તો તે ક્યારે સ્ટેશન પર આવ્યા હશે? તો he reached the station at a quarter to 6, એટલે કે તેઓ 6માં 15ની વાર હોય ત્યારે પહોંચ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો રિવિઝનનો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના પાઠના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.